હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
દાતરડાના અંગમાં હો બગડો દેખાય છે.
દાતરડાના અંગમાં હો બગડો દેખાય છે.
મોરલાની ડોકમાં એકડો દેખાય છે.
જય હો. મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
આકાશમાં ઉડતી સમડીને દેખો.
આકાશમાં ઉડતી સમડીને દેખો.
સમડીના અંગમાં હો તગડો દેખાય છે.
સમડીના અંગમાં હો તગડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
ચીપીઓ લઈને બારોટલી ફેરવતા.
ચીપીઓ લઈને બારોટલી ફેરવતા.
ચીપિયાના અંગમાં હો ચોગડો દેખાય છે.
ચીપિયાના અંગમાં હો ચોગડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
સવારે પપ્પાને ચા સાથે પ્રીત છે.
સવારે પપ્પાને ચા સાથે પ્રીત છે.
કીટલીના અંગમાં હો પાંચડો દેખાય છે.
કીટલીના અંગમાં હો પાંચડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
આવો બતાવું તમને અરીસાનો જાદુ.
આવો બતાવું તમને અરીસાનો
અરીસામાં બગડાનો હો છગડો દેખાય છે. અરીસામાં બગડાનો હો
છગડો દેખાય
છે. મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
આકાશમાં ઉડતા પોપટને દેખો.
આકાશમાં ઉડતા પોપટને દેખો.
પોપટની ચાંચમાં હો સાતડો દેખાય છે.
પોપટની ચાંચમાં હો સાતડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
લાકડી લઈને દાદા ઘોડુલો ખેલવતા.
લાકડી લઈને દાદા ઘોડુલો ખેલવતા.
લાકડીના અંગમાં હો આઠડો દેખાય છે.
લાકડીના અંગમાં હો આઠડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
ધનુષ ચલાવતા રામને નિહાળો.
ધનુષ ચલાવતા રામને નિહાળો.
ધનુષના અંગમાં હો નવડો દેખાય છે.
ધનુષના અંગમાં હો નવડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
એકડાની બાજુએ લાડુ જો મૂકીએ.
એકડાની બાજુએ લાડુ જો મૂકીએ.
એકડને મીંડે હો દસ જ થાય છે.
એકડને મીંડે હો દસ જ થાય છે.
મોરલાની ડોકમાં હો એકડો દેખાય છે.
મોરલાની ડોકમાં હો એકડો
છે. દાતરડાના અંગમાં હો બગડો દેખાય છે. દાતરડાના અંગમાં હો બગડો દેખાય છે. Thank you.
વાહ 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 વાહ, ખૂબ સરસ.